તારી ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, રાજાધિરાજ નારાયણ મુનિદેવ, gopinathjimaharaj, સર્વે વડીલ સંતો, ટેમ્પલ બોર્ડ કમિટીના સર્વે સભ્યજનો, સર્વે ભાવિક ભક્તજનો. ઉપનિષદોમાં એક શબ્દ આવે છે, યમે વેશ વિવૃણુતે. ભગવાન પોતે પોતાના દિવ્ય કાર્યમાં એવા કોઈક દિવ્ય આત્માઓનું સિલેક્શન કરે છે અને એને પોતાના કાર્યમાં જોડતા હોય છે. ત્યારે આમ તો ઘણીવાર સંતો ભજન બોલતા હોય ત્યાં આવતા Gadhpur કોણ જાતે હૈ, તો હાલ તો એ કહેવાનું મન થાય gopinathjimaharaj કા કાર્ય કોણ કરતે હૈ, gopinathjimaharaj એને સિલેક્શન કરે એ જ એનું કાર્ય કરતા હોય છે. પછી હરિભક્તના હૃદય દ્વારા સિલેક્શન થાય કે સંતોના હૃદયથી સિલેક્ટ થાય, પણ અંતે તો ભગવાન પોતાનું કાર્ય માટે એવા દિવ્ય આત્માની જ્યોતોનું સિલેક્શન કરતા હોય છે. આજે આજે આપણે પાંચ વર્ષથી ગઢપુરની શિકલને જોઈ કેટલી ચેન્જ થાય છે. આમ તો થોડા વર્ષો સુધી રાત્રિ રહી તો રાત્રિના અંધકારમાં બહુ કામ ન થાય, પણ ભાનુ પ્રગટ્યા અને ભાનુ સ્વામી અંજવાળા કર્યા અને પાંચ વર્ષમાં જે અંજવાળામાં કામ થયા એ કે અંધારામાં કામ તો નહોતા થયા. ભાઈ આજે સૌ કોઈ સાક્ષી છે. આજે મુખ્યમંત્રી આપણે નરેન્દ્રભાઈ થયા, સુરત ગુરુકુળમાં આવ્યા બધા હિંડોળા હતા આઠમના. મેં એના હાથમાં દોરી આપી ત્યારે નરેન્દ્રભાઈ એટલું બોલ્યા કે આખા જગતની દોરી નારાયણના હાથમાં અને નારાયણના હિંડોળાની દોરી મારા હાથમાં આવી, ત્યારે સમગ્ર વિશ્વની દોરી gopinathjimaharaj હતા, એના કાર્યની દોરી આ સંતોના કમિટીના હાથમાં આપી છે ભગવાને. માટે એટલી પ્રાર્થના કરીએ કે આ સંતો દ્વારા, આમ તો આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના બે દક્ષિણ વિભાગના બે મહાતીર્થ કહેવાય, Gadhpur અને vadtal. જેમ ગોકુળ અને વૃંદાવન કહેવાય, ગોકુળ છે ભગવાનનું રહેવાનું ધામ હતું, પણ વૃંદાવન ક્રીડાનું સ્થાન હતું. Gadhpur તો મહારાજને રહેવાનું ધામ અને vadtal છે ભગવાનના ક્રીડાનું સ્થાન હતું, લીલાનું સ્થાન હતું. ત્યારે જો કે કોઈ મંદિરના પાયામાં મહારાજે મીઠું ઉપાડી નાખ્યું હોય તે ગઢપુરના મંદિરમાં, બીજે કે આલેખન બહુ આવતું નથી એટલું, પણ ગઢપુરના મંદિર માટે તો ઘેલા નદી પથ્થર લાઈન રેડતા. કોઈ મંદિરની મૂર્તિ મહારાજે પોતે માથે રહીને બનાવરાવી નથી. અહીં તો પોતાના માપ પ્રમાણે gopinathji મહારાજની મૂર્તિ બનાવી મહારાજે પોતે પધરાવી છે. આ વિશેષ Gadhpur ઉપર મહારાજનો પ્રેમ કેટલો છે. અને એ gadhada માટે મહારાજના શબ્દ બોલે છે કે gadhadu મારું હું ગઢડાનું, એવું ક્યાંય હજી બીજા માટે મહારાજ બોલાણું નથી ક્યાંય. ત્યારે Gadhpur ધામ એટલે મહારાજના હૃદયનો કટકો. એવા ગઢપુરમાં જયારે આવા દિવ્ય સંતોનું દ્વારા એ દિવ્ય કાર્ય થતા હોય, પણ એટલું કહેશ કે સુરતમાં જે હીરામાં આદિ કે માંધાતાઓ છે બધા gadhada દેશના હરિભક્ત મોટા મોટા માંધાતાઓ છે બધા.
એટલે મને લાગે છે કે આ આટલી સુંદર કમિટી જયારે કામ કરતી હોય ત્યારે આ બધા માંધાતાઓ જે દાતાઓ છે એ બધા આર્થિક પાછું રેડે તો આમાં ગુરુ શાસ્ત્રી મહારાજ કહેતા કે સાધુઓની પાસે સમય છે અને ગ્રહસ્થની સંપત્તિ, આ બે ભેગું થાય તો મહાન કાર્યો થાય. મને લાગે છે આ બધા માંધાતાઓની સંપત્તિ અને આ કમિટીના સભ્યો, આમ તો ગુણાતીતાનંદ સ્વામીના શબ્દો આ કમિટીના સભ્યો સાર્થક કરે છે. ગુણાતીતાનંદ બોલ્યા કે વાળે એ મહાન કહેવાય. આજે સુરેશભાઈ હોય કે વિનુભાઈ, બધા આજે હરિભક્તો કમિટીમાં જે બધા હાવણાને વાળનારા છે. અત્યારે સુધી પહેલી વાર બતાવવું જોઈએ કમિટીના સભ્યો આવું નીચું કામ કરતા હોય, મજૂરી ઘોડે કામ કરી કરીને gopinathjimaharajની સેવા કરતા હોય છે, ત્યારે આથી આગળ તો આપણા માટે કોઈ મહાન કાર્ય કાર્યકર્તા ન કહેવાય. માટે પુનઃ પુનઃ gopinathjimaharaj ચરણોમાં પ્રાર્થના કરીએ કે આજે કમિટીની ટીમ નવી ચૂંટાયેલી છે અને એના દ્વારા એ આ Gadhpurના Gadhpur Mandir હોય ને Gadhpurના આખા દેશનું કાર્ય એટલું મોટું થાય કે આપણે આ સંપ્રદાયને આન શાન વધે. જય સ્વામિનારાયણ.